આ પ્રથમ એપિસોડની અંદર આપણે વાત કરી હતી કે હિન્દુ માત્રને ઉઠીને પ્રથમ કાર્ય શું કરવું, તો કે પ્રભુ સ્મરણ. આજે આપણે વાત કરવી છે કે માનવીને ઉઠ્યા પછીનું બીજું કાર્ય શું કરવું, તો કે પ્રથમ તો સ્નાન કરવું. સ્નાન સ્નાન કરતા કરતા શાસ્ત્રોએ તો એવું જ કીધું છે કે ભગવત સ્મરણ કરીને સ્નાન કરવું એ જ પવિત્ર સ્નાન કહેવાય છે. માનવીને સ્નાન કર્યા પછી હિન્દુ માત્રને કોઈ બી જ્ઞાતિના હોય, કોઈ બી વર્ણના હોય, એમને બીજું કાર્ય પછીનું આવે છે તરત ભગવત પૂજા. આપણે બધા જ આપણા ઘરે આપણા ઈષ્ટદેવ કે આપણી કુળદેવીની આપણે પૂજા કરીએ છીએ, પરંતુ શાસ્ત્રોમાં પૂજા પહેલા એક બહુ સુંદર મજાની વિધિ છે જે હિન્દુ માત્રની શોભા છે, હિન્દુ માત્રનું એ સ્વમાન છે, અને એ છે આપણું tilak કહેતા આપણો tilak ચાંદલો. હિન્દુ માત્રની અંદર વૈષ્ણવ હોય, ભગવાન રામને માનનારા હોય કે ભગવાન સ્વામિનારાયણને માનનારા હોય કે પછી ભગવાન શંકરને માનનારા હોય કે અન્ય કોઈ દેવ કે દેવીને માનનારા હોય, માતાજીના ઉપાસકો હોય, પરંતુ એમને પોતાના કપાળની અંદર એક tilak ચાંદલો કહેતા tilak કે ચાંદલો એ કરવાનું હોય છે. આપણને એમ થાય કે આ tilak ચાંદલો એ આપણે ફક્ત બસ આપણે ધર્મને માનીએ છીએ એટલે કરીએ, પરંતુ આપણા ગુરુઓ, આપણા આ ઋષિ મુનિઓ બહુ જ મહાન જ્ઞાની હતા. જ્યાં સુધી વિજ્ઞાન ન પહોંચી શક્યું ત્યાંથી આગળ જઈ અને એમને આપણને એવી સુંદર મજાની શોધ આપી. કારણ કે tilak ચાંદલો એ ધર્મની શોભા તો છે, સાથે સાથે વિજ્ઞાનને, આયુર્વેદને, આ મનોવિજ્ઞાનને પણ એ સાક્ષી પૂરે છે, એને પૂર્ણ કરે છે. આ ઋષિ મુનિઓએ કીધું કે tilak ચાંદલો શું કામ કરવો? તો સર્વપ્રથમ આપણે વિજ્ઞાનની દ્રષ્ટિએ જોઈએ તો tilak ચાંદલો કરવાથી આપણું કપાળ, કારણ કે બધા જ ધર્મની અંદર tilak કે ચાંદલો એ કપાળની અંદર કરવામાં આવે છે, અને આ કપાળ એક એવી વસ્તુ છે જે મસ્તક અને મુખને જોડનારું કોઈ સેતુ હોય તો તે આપણું કપાળ છે. મસ્તકની અંદર બ્રહ્મરંધ્ર અહીંયા આગળ આવે છે. આ મુખ દ્વારા આપણે જગતના બધા જ કાર્યો કરી શકીએ છીએ. માનવીને એક હાથ ન હોય તો ચાલે, એક પગ ન હોય તો ઘોડીના સહારે ચાલી શકે, પણ માણસને એક મુખ ન હોય ને તો માનવી જીવી ન શકે. એ મુખમાં મુખ્ય ભાગ એ કપાળનો છે. અને આપણે કપાળની અંદર tilak ચાંદલો કરીએ છીએ કારણ કે આ કોઈ બોર્ડ નથી, પરંતુ અહીંયા આગળ આપણી અંદર પિંગલા અને ઘણી બધી નાડીઓ આવે છે. એ નાડીઓનું મુખ્ય કાર્ય તે આપણા કપાળની અંદર છે અને કપાળના અગ્રભાગની અંદર આપણા શરીરની અંદર ષટ ચક્રો અને ષટ ચક્રની અંદર સર્વપ્રથમ આજ્ઞા ઉપદેશક ચક્ર એ કપાળની અંદર રહેલું હોય છે, કે જે આખા આખા શરીરને એ આજ્ઞા કે ઉપદેશ કરે છે કે ભાઈ હાથને ઉપદેશ કરે છે તું આ કાર્ય કર, પગને ઉપદેશ કરે છે તું આ કાર્ય કર, કાનને ઉપદેશ કરે છે તું સાંભળ. એ આજ્ઞા ચક્ર આપણા કપાળમાં આવેલું છે. જ્યારે આજ્ઞા આજ્ઞા ચક્ર કપાળમાં છે ત્યારે આજ્ઞા ચક્ર સતત પ્રવૃત્તિમય રહે છે અને આજ્ઞા ચક્રને પ્રવૃત્તિમય રહેવાથી એને શાંત જો કોઈ કરતું હોય તો એ tilak કરે છે. આ થયું વૈજ્ઞાનિક કારણ. હવે ધર્મ કારણ જોઈએ તો ધર્મ કારણની અંદર બધા સંપ્રદાયોમાં tilak એ અલગ અલગ ચીજ વસ્તુઓથી કરવામાં આવે છે. આમ તો ચારે વસ્તુથી tilak થાય. એક કુમકુમ, ચંદન, કેસર અથવા કોઈ પવિત્ર તીર્થ ક્ષેત્રની માટી. આ ચાર ક્ષેત્ર આ ચાર વસ્તુથી આપણે tilak અને ચાંદલો કરવામાં આવે. બહુધાએ વૈષ્ણવ લોકો એ tilak કરે તો એ ચંદનથી કે કેસરથી tilak કરે. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર કેસરથી tilak કરે અને વચમાં ચાંદલો કરે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં એવું કહેવાય છે કે tilak એ નારાયણનું પ્રતીક છે અને ચાંદલો એ આપણે લક્ષ્મીનું પ્રતીક છે. એટલે tilak ચાંદલો બંને કરવામાં આવે છે. એ tilak ચાંદલો એ ભગવાનને ચડાવેલું કોઈ પ્રસાદીનું કુમકુમ, પ્રસાદીનું ચંદન, પ્રસાદીનું કેસર જો એનાથી કરવામાં આવે તો અતિ ઉત્તમ છે, કારણ કે ભગવાનની પ્રસાદી છે. અને એવી જ રીતે કોઈ પવિત્ર તીર્થક્ષેત્રની માટી એનાથી tilak ચાંદલો કરવામાં આવે, કારણ કે તીર્થક્ષેત્ર છે એનો કણ કણ એ પવિત્ર છે અને સાથે સાથે મહિમાશીલ છે. જેમ કે ગોકુળ જેવું પવિત્ર તીર્થ હોય, વડતાલ જેવું પવિત્ર તીર્થ હોય, ત્યાંથી એની માટી લાવીએ અને આપણે tilak ચાંદલો કરીએ તો એનાથી આપણી શોભા થાય છે અને એનાથી આપણામાં ધર્મ વધે છે. અને બહુધાએ એક બહુ સીધી ને સાદી વાત છે, આ દુનિયાની અંદર બધાયને સુધરવું છે, પરંતુ આપણે બે હજાર ઓગણીસમાં કળિયુગનો પ્રવાહ ચાલે છે ને, એટલે એમ થાય કે હારું સુધરવું તો બહુ છે પણ સુધરાતું નથી. અને સુધરવા માટેનો પહેલો ઉપાય આપણા કપાળમાં tilak ચાંદલો, આપણા કપાળમાં કોઈ ધર્મનું ચિહ્ન. કારણ કે જ્યારે કોઈ ધર્મનું ચિહ્ન આપણે કપાળમાં ધારણ કરશું ને ત્યારે આપણું હૃદય આપણને ખોટા કાર્ય કરતા અટકાવશે.
જ્યાં સુધીને કપાળમાં કોઈ ચિહ્ન નહીં હોય ત્યાં સુધી આપણને ક્યારેય કોઈ અટકાવશે નહીં, કારણ કે આપણને કોઈ ઓળખી જ નથી શકતું કે આપણે કોણ છીએ. અને જ્યાં સુધી ઓળખાણ નથી ત્યાં સુધી કોઈ જ કહેવા વાળું નથી. અને એટલા માટે એક સ્ત્રી પણ લગ્ન પછી એ પોતાના કપાળની અંદર પોતાના માથામાં શેથો પૂરે છે કે ભાઈ હું પરિણીત છું, મારા લગ્ન થઈ ગયા છે. એવી જ રીતે હિન્દુ માત્રને પોતાના કપાળની અંદર tilak ચાંદલો કરવો જોઈએ, કારણ કે એનાથી એ હિન્દુ છે, ધર્મને માનનારો છે, એ સદવ્યક્તિ છે, એની ઓળખાણ થાય છે. જો બહુધાએ તમે બજારમાં જોયું હશે, જેના કપાળમાં tilak ચાંદલો જુઓ, જેના કપાળમાં ચાંદલો જુઓ ને, એટલે પેલું હૃદય કહેશે કે આ વ્યક્તિ સારો છે, વ્યક્તિ સજ્જન છે. કેમ? તો કે એના કપાળની અંદર tilak ચાંદલો છે, એનાથી એની સજ્જનતાની ઓળખાણ થાય છે. માટે બે હજાર ઓગણીસના યુગમાં આખા શરીરની ઉપર આપણે પાશ્ચાત્ય સંસ્કૃતિને જોઈને, પશ્ચિમી સંસ્કૃતિને જોઈને ટેટુ તો બહુ જ કરાવવા માંડ્યા છીએ, ન જાતના કેટલાય ટેટુઓ કરાવીએ છીએ, પરંતુ આપણા જ ઋષિમુનિઓ આપણને આપીને ગયા છે એવી કપાળમાં તિલકની પ્રથા એ તમે જે સંપ્રદાયને માનતા હો, કારણ કે હિન્દુ ધર્મની અંદર બધા જ સંપ્રદાયોમાં તિલકની પ્રથા છે. તમે માતાજીને માનો તો ચાંદલો કરો, સ્વામિનારાયણને માનો તો tilak ચાંદલો કરો, રામને માનો તોય ચાંદલો કરો, કૃષ્ણને માનો તો પણ tilak કરો, કારણ કે એ આપણું મસ્તક અને આપણા આખા શરીરને શાંત રાખે છે. અને બે હજાર ઓગણીસના યુગમાં હું એટલું તો કહીશ કે અત્યારના જમાનામાં માનવી જેટલો શાંત રહેતો નથી ને, એનાથી વધારે ગરમ રહે છે. નાની નાની વાતમાં આપણને ગુસ્સો આવી જાય છે, આપણે કોઈ વાતને સહન કરી શકતા નથી. ઘરમાં પત્ની સાથે, છોકરાઓ સાથે, વ્યવહારની અંદર ગ્રાહકો સાથે, નોકરીની અંદર માલિક સાથે, સહકર્મીની સાથે આપણો ગુસ્સો વધતો જાય છે. એમાં જો મગજને શાંત રાખવાનો પ્રથમ ઉત્તમમાં ઉત્તમ જો કોઈ ઉપાય હોય તો તે છે ધર્મનું ચિહ્ન કે તા tilak ચાંદલો, tilak કે ચાંદલો. તો આવો બે હજાર ઓગણીસમાં આજના પવિત્ર દિવસે આપણે બધા જ આપણી જૂની પરંપરા અને એમાંય આપણી દૈનિક ક્રિયા, એમાં આપણે કોઈ બી ધર્મનું એક ચિહ્ન, જે ઈષ્ટદેવ કે જે દેવીને આપણે માનતા હોઈએ એમનું ચિહ્ન આપણા કપાળની અંદર ધારણ કરીએ અને આપણને ધર્મજ્ઞ બનાવીએ. jay swaminarayan.
મિત્રો, pilun news પર નવા જૂની જાણવા માટે લાલ કલરનું સબસ્ક્રાઇબ કરો અને ત્યારબાદ બેલ આઇકોનનું બટન ક્લિક કરો.